હેલો મિત્રો, નમસ્કાર. તમારું સ્વાગત છે આપણી આ ચેનલ કાનૂન નોલેજમાં. તો વિદ્યાર્થી મિત્રો, આઠ તારીખે જે પીએસઆઈ અને લોકરક્ષકની દોડ શરૂ થવાની છે, બરાબર? તો આપણે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ અને કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જ્યારે બે હજાર એકવીસ બાવીસની ભરતી આપણે પૂરી થઈ હતી ત્યારે આપણે એકવીસ મિનિટમાં દોડ પૂર્ણ કરી હતી, બરાબર? તો તેના અનુભવ પ્રમાણે હું તમને થોડીક વાતો જણાવીશ, બરાબર? તે તમને કામ લાગશે. તો મિત્રો, વાત કરીએ તો આપણે પોલીસ ગ્રાઉન્ડ તો આઠ તારીખે શરૂઆત થઈ જશે, બરાબર? અને જેને હજી ગ્રાઉન્ડ ક્લિયર ન થતું હોય અને થોડાક એટલે કે જે લોકરક્ષકના વિદ્યાર્થીઓ છે, બરાબર, જેમણે પીએસઆઈમાં ફોર્મ નથી ભર્યું, ફક્ત લોકરક્ષકમાં ભર્યું છે, તો તેને એક એક મહિના જેટલો એટલે વીસેક દિવસનો ટાઈમ હજી મળશે, બરાબર? તો તેમને પોતાનું ટાઈમિંગ લઈ લઈ લે, બરાબર, બહેનો અને ભાઈઓ માટે. તો મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા જોઈએ મિત્રો? તો આપણે ડોક્યુમેન્ટની મિત્રો વાત કરીએ તો આપણે ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, એક તો આધાર કાર્ડ લઈ જવાનું છે અને આપણા કોલ લેટરમાં જણાવ્યું છે કે આધાર કાર્ડ ન હોય તો ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, બરાબર? તો મિત્રો, આધાર કાર્ડ હોય તો વધારે સારું, બરાબર? અને એની ઝેરોક્સ અને ઓરિજિનલ બંને સાથે લઈ જવું, બરાબર? અને મિત્રો, ગ્રાઉન્ડમાં આપણે ગ્રાઉન્ડમાં આપણે ધારો કે આપણો વારો જામનગર આવ્યો છે, બરાબર? તો એક દી અગાઉ વહી જવાનું, બરાબર? એટલે કશું વાંધો ન આવે, કારણ કે આ વખતે થોડાક દૂર કેન્દ્રો આપેલા છે તે તમને પણ ખબર હશે, તો એ વાતનું પણ ધ્યાન રાખવું. અને આપણો વારો ધારો કે આઠ તારીખે છે, બરાબર? તો આઠ તારીખના કોલ લેટરમાં છ વાગ્યાનો ટાઈમ છે, છ વાગ્યે હાજર થઈ જાવ. પરંતુ આ લોકો મિત્રો ચાર વાગ્યાથી જ રનિંગ ચાલુ કરી દે છે. ઓલી વખતે પણ આવું જ થયું હતું, બરાબર? તો આ વાતનું ધ્યાન રાખવું મિત્રો. તમે જ્યારે જશો, બરાબર, ધારો કે ચાર વાગે પાંચ વાગે જશો ત્યારે ગેટની બહાર તમને બધાને બેસાડવામાં આવશે, ત્યાં પોલીસ સ્ટાફ હશે, બરાબર? ત્યાં અંદર જવા વખતે તમારું જે આધાર કાર્ડ અને કોલ લેટર જોશે, પછી તમને અંદર પ્રવેશવામાં આવશે. મિત્રો, તમારા જેકેટને જે કંઈ હશે અંદર લઈ જવા દેશે, પરંતુ જ્યારે રનિંગ સ્ટાર્ટ થશે પછી તમને ત્યાં જેકેટ ઉતારવા પડશે, બરાબર? એટલે કે તેમાં કોટને જે પણ પહેર્યું હશે તે, તો તે વાતનું પણ ધ્યાન રાખવું, બરાબર? તમે મંડપની અંદર જશો, બરાબર, ત્યારે તમને ચીપ ચીપ હજી નહીં બાંધવામાં આવી ત્યાં સુધી તમે વોશરૂમને તે બાજુ જઈ શકશો, બરાબર? ચીપ બાંધ્યા પછી થોડીક સ્ટ્રીક થઈ જશે, બરાબર, જવા નહીં દે. પરંતુ જો બહુ એમરજન્સી હોય તો સ્ટાફને જણાવવું, બરાબર? હવે મિત્રો, તમને ચેસ્ટ નંબર બધાને પહેરાવશે, પછી તમને ચીપ બાંધવામાં આવશે પગ ઉપર, પછી તમને એક મંડપ હશે, બરાબર? ત્યાં ઘણા બધા મંડપ હશે, તમને બેસાડશે. ત્યાંથી પછી મિત્રો તમારે વારા ફરતી વારા એ મંડપ પરથી એટલે કે આધાર કાર્ડનું બાયોમેટ્રિક કરશે, બરાબર, તમારું. પછી બાયોમેટ્રિક થઈ જશે, પછી ત્યાં તમને પાછા એક મંડપ એટલે કે તમારે બધાને એકઠા થઈને બેસવાનું થશે, બરાબર?
પછી ત્યાંના સ્ટાફ હશે, બરાબર બરાબર તે તમને થોડુંક ગાઈડ કરશે, બરાબર, કે આવી રીતે અહીં રનિંગ કરવાનું છે, બરાબર. અને તમને રનિંગ કરતાં પહેલાં રબરની સુવિધા ઉપલબ્ધ કરાવશે, બરાબર. તો કે તમે રબર એ માટે કે તમે આપણે જ્યારે રનિંગ કરતા હોય છે ત્યારે આપણે ભૂલી જઈએ છીએ, બરાબર, ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ આપણે ભૂલી જઈએ છીએ તે માટે. તો મિત્રો બીજી વાત આપણે કરીએ તો તો મિત્રો બાયોમેટ્રિક થઈ ગયા પછી મિત્રો આપણે રનિંગમાં જ્યારે બહેનો બહેનોને સોળસો કિલોમીટર અને ભાઈઓને પાંચ કિલોમીટર, બરાબર, એટલે કે સો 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 લોકો અથવા બસો લોકોને, બરાબર, એક સાથે દોડાવવામાં આવશે, બરાબર. ઓલી વખતે તો સોનું હતું જ્યારે મારો વારો અમરેલીમાં હતો ત્યારે, આ વખતે કંઈક બહુ નક્કી નથી, સો અથવા બસોને પણ સાથે લઈ શકે, તો મિત્રો ધ્યાન રાખવું. અને એક આપણો એક હાથ જેટલો ગેપ રાખવા રાખવાનું કહેશે, બરાબર, એટલે એક હાથ જેટલો ગેપ હશે બધાને એવી રીતને ગોઠવવામાં આવ્યા છે. અને જે વિદ્યાર્થી આગળ હશે તો એવું ન સમજવું કે એનો ટાઈમિંગ સ્ટાર્ટ થઈ ગયો. આપણે જે ચીપ છે, બરાબર, આપણે જ્યાં ધારો કે આપણું ગ્રાઉન્ડ છે, એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, આ આપણું ગ્રાઉન્ડ છે, બરાબર, અને અહીંથી આપણે શરૂઆત કરવાની છે અને આ બધા વિદ્યાર્થીઓ છે, બરાબર. તો અહીંયા જે પેલો હશે તેનું સ્ટાર્ટ થશે, જે અહીંથી અહીંથી જે પટ્ટા ઉપરથી નીકળશે ત્યાંથી જ તેનું સ્ટાર્ટ સ્ટાર્ટ થશે, બરાબર. અને લાસ્ટમાં જે વિદ્યાર્થી છે તે પણ અહીંથી નીકળશે પછી એનું સ્ટાર્ટિંગ થશે, બરાબર. એટલે કે તમારી પ્રતિયોગિતા બીજા વિદ્યાર્થીઓ સાથે નથી, બરાબર. તમારી પ્રતિયોગિતા ખાલી એટલી જ છે કે પચીસ મિનિટમાં આપણે પૂર્ણ કરવાનું છે, બરાબર. એટલે એ વાતનું ધ્યાન રાખવું. અને દોડતી વખતે ધક્કામુક્કી ન કરવી, બરાબર. અને મિત્રો જે એની તૈયારી નહીં કરી હોય તો પહેલા રાઉન્ડમાં જ, બરાબર, ફૂલ જોશમાંથી દોડવા લાગશે, બરાબર. પછી છઠ્ઠો પાંચમો રાઉન્ડ પૂગશે તો તેનું પછી ભેરું નહીં થાય, બરાબર. એને જેને તૈયારી નહીં કરી હોય, પણ જેને તૈયારી કરી છે એને મિત્રો આ જે ટ્રેક છે આની, બરાબર, આ પ્રોપર ચારસોનો હોય અથવા ચારસો આપણે જેટલા તેર રાઉન્ડનો હોય એ પ્રમાણે, બરાબર. એટલે આ ટ્રેકની નજદીક તમને એમ કે આપણે દોડી શકીએ તો આપણો ટાઈમ આવી જશે, તો એ વાત શક્ય નથી, કારણ કે ત્યાં ઘણા બધા લોકો હશે, બરાબર. અડધાને નહીં થતું હોય તો તે હાલતા હશે, બરાબર. એટલે બધાય નડતરા રૂપી છે, તો તમારે તમારી રીતે દોડવાનું છે, બરાબર. ટાઈમ પચીસ મિનિટની અંદર પૂર્ણ કરવાનું છે. અને બહેનોને પણ ધ્યાન રાખવું, બરાબર, ધક્કામુક્કી ન કરે, કારણ કે બહેનોમાં ઘણું એવું થાય છે કે ધક્કામુક્કી લાગી અને આપણે પડી જાય છે બહેનો, તો એ વાતનું પણ ધ્યાન રાખવું. અને બહેનોને રનિંગ ઓછું થાય છે તો તે માટે વધારે હાલવાવાળા વધી જાય છે બહેનોમાં, એટલે એટલે જેને ટાઈમિંગ આવતું હોય એને પણ થોડુંક વધારે આવશે અને ફેલ થાય છે, એવી ઘણા બનાવો બને છે મિત્રો.
તો મિત્રો, રનિંગ થઈ ગયા પછી બધાને એકસાથે બેસાડવામાં આવશે મિત્રો. અને જે ફેલ થઈ ગયા છે, બરાબર, તેના ચેસ્ટ નંબર બોલશે અને તેને સાઇન કરી અને જતું રહેવાનું થશે, બરાબર. અને જે પાસ થયા છે, બરાબર, અને જે ફેલ થઈ છે તેને જ્યારે સહી કરવા બોલાવશે, બરાબર, ત્યારે તેનો ટાઈમ પણ સામે લખેલો હશે, તે જોઈ શકશે. અને જે પાસ થઈ ગયા છે, બરાબર, તેને હાઇટ ને ચેસ્ટને માટે બીજી બીજા બીજી સાઈડ લઈ જશે, બરાબર. અને પછી તેને તેનો હાઇટ કરશે, બરાબર. પછી પહેલાં ચેસ્ટ કરશે, પહેલાં ચેસ્ટ તમારી માપશે, બરાબર, પછી હાઇટ માપશે, બરાબર. તો તે વાતનું ધ્યાન. આ વખતે વજનનું વજનનું છે નહીં કાંઈ, હસમુખ પટેલે વજન કાઢી નાખ્યું છે, બરાબર, એટલે કંઈ આપણે એ બાબત ઉપર વાંધો નથી, પણ જ્યાં આવે અહીંયા જોયું જાય, બરાબર, તો શું થશે એ વજન ઉપર, તો એ વાતનું ધ્યાન. કદાચ વજનનું થાય અને વજન હોય તો મિત્રો તમને એક બે કિલો ઘટતો હોય છે તો સ્ટાફ તમને સંપૂર્ણ મદદ કરશે પાણી પીવા માટે, અને જો તમે કેળા હોય તો તમે કેળા પણ ખાઈ શકો છો, બરાબર. તો તે વાતનું પણ ધ્યાન રાખવું. હવે જેને ચેસ્ટ ન થતી હોય, બરાબર, તો તેમને પુશઅપ મારી, બરાબર, અને થોડીક છાતી ફૂલાવી શકો, બરાબર. અને બહેનોને મિત્રો હાઇટમાં વધારે તકલીફ પડે છે તો એક ઇંચ હશે ઇંચ હશે તો જાતું કરશે, બરાબર, વધારે જાતું નહીં કરે, તો એ વાતનું પણ ધ્યાન રાખવું મિત્રો. અને મિત્રો બીજું કાંઈ તમારે પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, બરાબર. અને હજી જેને રનિંગ બાકી છે અને ઓલા મહિનામાં એટલે કે ફેબ્રુઆરીમાં છે અને ટાઈમિંગ ન આવતું હોય તો વધારે મહેનત કરવા માંડજો, બરાબર. અને દોડતી વખતે મિત્રો ધ્યાન રાખવા જેવી બાબતો પણ થોડીક હું તમને કહીશ કે મિત્રો આપણો આ રનિંગનો ટ્રેક છે, બરાબર. તો મિત્રો આ પ્રોપર ચારસોનું હોય છે અને બરાબર અહીંયા થોડુંક હોય છે એ વધી જાય છે, એટલે આ બાજુ પણ વધારે ન જવું, બરાબર. થોડું આ ટ્રેક આ બધા આ બાજુ થોડાક લોકો હાલતા હોય તો એની આ વચારે દોડવાનું રાખવું, બરાબર. તો એ વાતનું પણ ધ્યાન રાખવું મિત્રો. બધા નડતરારૂપ તો થશે એટલે કારણ કે ટ્રાફિક તો હોય જ છે, બરાબર. તો તે વાતનું પણ ધ્યાન રાખવું મિત્રો. અને પહેલા રાઉન્ડથી જ એટલી બધી સ્પીડ ન પકડવી કે છેલ્લા રાઉન્ડ બે પછી ખેંચાય નહીં, બરાબર. એ વાતનું પણ ધ્યાન રાખવું બહેનોને ખાસ કરીને, બરાબર. એટલે કોઈની આપણે સાઈડું કાપવાની નથી થતી, બરાબર. આપણે ખાલી પચીસ મિનિટમાં પૂર્ણ કરવાનું છે અને આપણું લક્ષ્ય હાસિલ કરવાનું છે, બરાબર. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, અને તમારી કાંઈ પણ તકલીફ હોય તો કોમેન્ટ કરજો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો મળશો આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.